હેલો મિત્રો, welcome to the new vlog. તો આજના વ્લોગમાં આપણે તમે જોયું હશે કે અમે ક્યુબેકની ટ્રીપ ચાલુ કરેલી છે. એમાં જે મોન્ટ્રિયલ છે, પછી લવાલમાં અમે રહી છીએ, પછી આપણે મોન્ટ્રામ્બલો છે, પછી બીજા આઉટલેટ સ્ટોર્સ છે, એ બધી વસ્તુ આપણે વિઝિટ કરી અને મોન્ટ્રિયલ સિટી બી વિઝિટ કર્યું અલગ અલગ જગ્યાએ. તો અમે છે આ જે ઘર દેખાય છે ત્યાં Airbnb થ્રુ અમે ફોર નાઇટ્સ અને ફાઇવ ડેઝ માટેની ટ્રીપ રાખેલી હતી. તો એ બધી ડિટેલ તમને આપું, જોજો. અને Airbnb ન ખબર હોય તો Airbnb એક એવું પ્લેટફોર્મ છે કે જેમાં છે ને આપણે જેમ હોટલ બુક કરતા હોય ને એમ લોકો પોતાના ઘરનો જે પાર્ટ હોય ને, જેમ કે બેઝમેન્ટ છે કે રૂમ છે, એ છે ને હોટલની જેમ તમને બુકિંગ કરવા દે ત્રણ ચાર નાઇટ, પાંચ નાઇટ એ માટે. પણ પરમનન્ટલી છે ને એ લોકો રેન્ટ ઉપર જેને ન આપવું એના માટેનું છે. તો એ રીતની પ્લેટફોર્મ છે. તો અમે Airbnb કરેલું આ ઘરમાં, નીચે બેઝમેન્ટ છે એમાં અમે રહેતા હતા. તો ફોર નાઇટ્સ અને ફાઇવ ડેઝ, તો પર નાઇટ કોસ્ટ છે ને એકસો ને ત્રીસ ડોલર, એટલે કે સાત હજાર આઠસો જેવો આવેલો હતો. સો એકસો દસ ડોલર જેવું છે ને એ લોકોનો ચાર્જ હતો, પ્લસ એરબીએનબીની સર્વિસ ફી પ્લસ ટેક્સ એના ઉપર લાગીને એકસો ને ત્રીસ ડોલર પર નાઇટ થયેલા હતા. જે આપણા ઇન્ડિયાના પ્રમાણે તો બહુ મોંઘું કહેવાય, પણ અહીંયા હોટલો તો એનાથી બી વધારે મોંઘી છે. હોટલ તમે સાદી લેવા જાઓ તો અઢીસો ડોલર, ત્રણસો ડોલર ઓન એન એવરેજ એટલું પકડીને ચાલવાનું. તો એના માટે અમારે છે મેઇન પર્પઝ છે એ આખું બધે ટ્રીપ કરવાનો, ટ્રાવેલ કરવાનો હતો અને સાંજે ખાલી અહીં આરામ કરવા માટે આવવાનું હતું. એના માટે અમે આ Airbnb કરેલું હતું. તો એ રીતનું છે. ચાલો તમને આખું ઘર બતાવીએ કે એમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડેડ છે, શું છે શું નહીં, અને અહીંયાનો એરિયો કેવો છે, એ બધી વસ્તુ આપણે બતાવીએ.
હમ
ચાલો તો.
ચાલો, આ એની સોસાયટી છે, જોવો તમે, આ આખી સોસાયટી છે.
અને અહીંયા બે કાર પાર્કિંગ,
એક કાર પાર્કિંગ આપણને એનું હતું, આ બે તો એ લોકોની છે. અત્યારે આપણે બહાર પાર્ક કરી છે. અને અહીંયા જો આ સફરજનનું ઝાડ છે, તમને દેખા.
આ એ લોકોનું બેકયાર્ડ છે.
હમ
હા, જો
હા, જો સફરજનનું ઝાડ, નાના નાના સફરજન છે, હજી પાયકા નથી, થોડા કાચા છે.
આ સપ્ટેમ્બરમાં એને કીધું કે સપ્ટેમ્બર આવશે ને એટલે એકદમ પાકી જશે આ સફરજન.
હમ
પણ આખે આખું ઝાડ છે એ સફરજન છે, નીચે બી ઘણા બધા પડેલા છે.
હમ કેટલા બધા જોવો તમે, દેખાડતા હશે. હા, અહીંયા કેટલા બધા છે, પડી જાય. ચાલો તો હવે અંદર બતાવીએ.
તો આ લોકોનો આ ડ્રાઈવે છે, સાઈડમાં ઘર.
હમ જો આ અહીંયાથી આ ઘર છે અને આ જે રહી છે એ લોકોનું ઘર છે અને અહીંયા કિચન છે, એ અમને યુઝ કરવાની એને કીધું હતું કે તમારે.
આ કિચન છે ને એ શેરિંગમાં છે કે ભાઈ તમે અહીંયા રહેવા આવો ને તમારે યુઝ કરવો હોય કિચન, તો આ કિચન છે એ યુઝ કરવાનું.
હમ
અહીંયાથી લોકોનું રહેવાનું છે, ઉપર જવાનું.
એના બેડરૂમ્સ ને એ, અને અહીંયા નીચે જવાનું.
હા, અને આ વાળું છે ને એ અમારું ઘર, ઘર શું હોટલ.
અહીંયા તમે જોવો, આ બધા પેન્ટિંગ્સ ને બધું રાખેલું છે અને અહીંથી નીચે જવાનું.
ચાલો, તો આપણે છે ને આખે આખું તમને બતાવી દઈ. જો, તો આપણે છે ને આ રીતનું છે આખું. અહીંયા છે ને ડાઇનિંગ એરિયા છે, અહીંયા આપણે થોડો લિવિંગ એરિયા આપેલો છે, અહીંયા એક મિરર છે, અહીંયા આપણે સોફા છે બેસવાનું, ટીવી, થોડી ઘણી બુક્સ, ચેર અને અહીંયા આપણો બેડ આપેલો છે અને એ રીતનું બધું છે. અમે જો અહીંયા ટ્રીપમાં છે સવાર બપોરે ને એમ તો જ્યારે બહાર હોય ત્યારે બહાર જ જમતા, બટ આ લોકોએ ટોસ્ટર આપેલું છે, કોફી મશીન આપેલું છે, એક ફ્રીજ આપેલું છે. તો ફ્રીજમાં જો અમે થોડી ઘણી વસ્તુઓ લઈ આવ્યા હતા તો એ રાખેલી છે. અહીંયા થોડોક સ્ટોરેજ એરિયા છે, એમાં આ લોકોએ કટલરી આપેલી છે, ચમચી ને ચાકુ ને બધી વસ્તુ, ડીશ, કોફીનું ફિલ્ટર અને આ છે એ માઇક્રોવેવ આપેલું છે.
ડીશ.
તો માઇક્રોવેવ બી કામમાં આવી જાય. તો આ રીતનું છે. અહીંયા છે એ લોન્ડ્રી એરિયા આપેલો છે, તો અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા છે વોશર, ડ્રાયર, આ બંને આપેલા છે. અહીંયા બધા લોન્ડ્રી લિક્વિડ્સ તમને એ લોકોનું શેરિંગમાં છે, એટલે આ બધા વસ્તુ છે પણ અમે યુઝ કરી શકીએ છીએ. આ જો હેર ડ્રાયર ને એ બધું, અહીંયા સિંક અને આ ગ્લાસ અને બધી વસ્તુ, મિરર ને એ બધી વસ્તુઓ અને બધા ટાવલ્સ છે. પછી અહીંયા એ લોકોએ શું કહેવાય શાવર ટબ અને એ બધી વસ્તુઓ આપેલી છે. એ લોકો બધું જ આપે છે અહીંયા તમને, શેમ્પૂ, કન્ડિશનર, બોડી વોશ અને ટોયલેટ બી આ એરિયામાં છે. તો એ રીતનું છે. અહીંયા થોડો સ્ટોરેજ એરિયા છે, તો તો એ સ્ટોરેજ એરિયા છે. તો આ રીતનું છે. અમારું જે કિચન છે ને એ અપસ્ટેર્સ છે. એ લોકોનું જે કિચન છે ને અહીંયા એ લોકોએ કીધું છે કે સવારના સાતથી આઠ અમે યુઝ કરીએ છીએ, બાકી આખા દિવસમાં તમારે જેટલી વાર કૂક કરવું હોય, જે કરવું હોય. એ લોકો તો એ લોકો ફ્રેન્ચ છે, તો એ લોકોએ એવું બી કીધું હતું કે આપણે સાથે પ્રોગ્રામ કરવો હોય ક્યારે બી કાંઈ બી જમવાનું, તો એ બધી વસ્તુઓ. અને હરરોજ એ લોકો પૂછવા આવે કે ભાઈ કંઈ જરૂર છે, શું છે, શું નહીં.
હમ અમે અમારા સામાન જે આપણા મસાલા જે જે બી બનાવવાની વસ્તુ એ લાવ્યા હતા, અમુક વાસણ ઘરેથી લાવ્યા હતા, બાકી એ ઉપર એ બધું બનાવવાનું.
અને હા હા એ બધી વસ્તુ, તો એ બધી વસ્તુ ઉપર ગાર્બેજ બિન ને એ બધી વસ્તુ અહીંથી જે બી ગાર્બેજ ને બધું કરવું હોય તો એ ફેંકી દેવાનું. ને બેઝમેન્ટમાં એક મેથડ બતાડું તમને. તો બેઝમેન્ટ છે ને એ એક માળ નીચે હોય છે. તો અહીંયા જો તમને આ જે બારીઓ દેખાય છે ને, આ છે, આ છે, એ આ બારીઓ છે ને એટલું જ અહીંયા એ આ બારીમાંથી તમને જો બારે અહીંયા દેખાય. આ છે એ જમીન છે, આપણો ગ્રાઉન્ડ ફ્લોર અહીંયા. તો એ રીતનું છે. એટલે આ બધી વસ્તુઓ છે અને અહીંયાથી જે સ્ટેર જાય છે એ ઉપર જવાનું આવી રીતે. જો એ લોકોના નાના છોકરા છે તો બધા આવી રીતે આ દરવાજો છે. અહીંયા જો આ લોકોએ થર્મોસ્ટેટ આપેલું છે, તમે જે ટેમ્પરેચર જેટલું રાખવું હોય એટલું. અહીંયા વાઈફાઈ છે, તો આ સ્કેન કરીને તમે વાઈફાઈ યુઝ કરી શકો છો. અહીંયા હોટ વોટર, કોલ્ડ વોટર બધી વસ્તુ સુવિધા છે. તો એ રીતે અને કારનું પાર્કિંગ બી એ લોકોના ડ્રાઈવેમાં આપેલું હતું, તો એ રીતે શાંતિ છે. એવી કોઈ લિમિટેશન નથી કે તમે કેટલા ટાઈમે પાછા ઘરે આવો, સાંજે સવારમાં કેટલા વાગે જાઓ, એ બધી વસ્તુ શાંતિવાળી હતી. પ્લસ અહીંયા જો એ લોકોએ બધી ઇન્સ્ટ્રક્શન્સ છે એ બધી લખેલી છે, તો એ બધું કરવાનું. અત્યારે હવે અમે છે વિચાર્યું છે કે આજ સાંજે અહીંયા રહેવું નથી અને ટોરોન્ટો નીકળી જઈએ, તો મસ્ત રાતના બાર એક વાગ્યા સુધીમાં પહોંચી જઈએ તો ત્યાં આરામ થઈ જાય. તો મેઇનલી અમારે એ જ વસ્તુ કરવાની છે, કાંઈ બી ગાર્બેજ હોય તો ઉપર છે ટ્રેશ કેનમાં છે એ ફેંકી દેવાનું, બસ એ જ વસ્તુઓ છે. તો આપણે આ બેકયાર્ડ છે, તો બેકયાર્ડ તમને બતાવીએ. આ લોકો અમને યુઝ કરવા દે છે બેકયાર્ડ. જો કેટલા બધા એપલ છે પડેલા
ખરી જાય છે અડધા અહીંયા. જો આપણે અહીંયા કેટલાના કિલો છે તમે કમેન્ટ કરજો.
છે. પાકેલા.
અહીંયા ઝાડવા ને ઝાડવા છે.
હા,
અહીંયા સફરજનના બહુ બધા ઝાડવા છે. જો આ એનું
આ જો આખું બેકયાર્ડ છે, એનો ડેક છે.
હમ
અહીંયા એ લોકો છે ને છત્રીને એવું બધું નાખીને મસ્ત સોફા બોફા આઉટડોર ફર્નિચર નાખીને અહીંયા કંઈ બી પ્રોગ્રામ કરી શકે.
હમ આ કાઇન્ડ ઓફ બેન્ચ જેવું જ છે, પણ એને ઢાંકી રાખ્યું છે.
હા, ઓલું વાળું છે ને જે આ એ બારબેક્યુ છે.
વરસાદ આવ્યો હતો ને બારબીક્યુ કરવાનું આ જે છે ને એ.
હા, એ આખું એનું કવર છે, ઢાંકીને રાખ્યું છે બારબેક્યુ કવર. આ કાઇન્ડ ઓફ એક સ્ટોરેજ રૂમ જેવો પાછળ રાખેલો છે.
હમ
આ એ લોકો નાના છોકરા છે તો આ બધું એ લોકોનું અને રમવાનું ને એ બધો સામાન. આ બધી વુડન ફેન્સ છે. જો ઓલી બાજુ એ લોકોએ સ્વિમિંગ પુલ બનાવ્યો છે,
બીજા લોકોનું સ્વિમિંગ પુલ બનાવેલો.
ટેમ્પરરી છે ને સ્વિમિંગ પુલ બનાવેલો છે, જો દેખાય તો એ રીતનું છે. અને આ વુડન ફેન્સ છે અને આવી રીતે આ લોકોએ ઝાડવું બી છે, આ બીજું એપલનું ઝાડવું. તો આ રીતનું છે, જોઈ શકો છો તમે કેટલા બધા એપલ નીચે પડેલા છે. આ બધા પાકશે એવું કીધું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં. તો અહીંયા બેસવાની એવી જગ્યાઓ છે. તો આ જ બધું હતું.
તો મિત્રો, આ જ વસ્તુ હતી Airbnb અમે જ્યાં રહી છીએ એની બધી ડિટેલ. અગર તમને ક્વેશ્ચન્સ હોય તો કોમેન્ટ કરજો અને તમને કેવું લાગ્યું, આ મોંઘું લાગ્યું, સસ્તું લાગ્યું, પ્લસ તમે ક્યાંથી જોવો છો આખી દુનિયામાંથી, અગર તમે કોમેન્ટ કરીને જણાવો તો અમને જાણીને મજા આવશે. બાકી અગર તમે અત્યાર સુધી વિડીયો જોતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચાલો, બાય બાય.